વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ સિક્સના ઇંગ્લિશ સબ્જેક્ટમાં Unit six Unity in Diversity, વિવિધતામાં એકતા, જે લેંગ્વેજ ફંક્શન આપેલ છે તેનું સોલ્યુશન કરવાના છીએ. હવે અહીં જુદા જુદા વાક્યો આપેલા છે, તે રીડ કરીએ તે પહેલાં સમજી લઈએ કે અહીં આપણે સાદા ભવિષ્યકાળ વિશે સમજૂતી મેળવવાના છીએ. સાદા ભવિષ્યકાળ વિશે સમજૂતી મેળવીએ એ પહેલાં જો અગાઉના રીડિંગ, રાઇટિંગ રિલેટેડ વિડીયો તમે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી યુનિટ સિક્સના અન્ય વિડીયો પણ તમે જોઈ શકશો. હવે અહીંયા આપણે ટેબલ જોઈએ તો my father is a farmer, he goes to the farm, he enjoys his works. તો અહીંયા is, goes અને એન્જોયઝ જે આપણે શીખી ગયા એ પ્રમાણે સાદો વર્તમાન કાળ દર્શાવે છે. ઇઝ છે એ માત્ર વર્તમાન કાળ દર્શાવે છે, જ્યારે ગોઝ અને એન્જોયઝ જે સાદો વર્તમાન કાળ દર્શાવે છે. તો અહીંયા આપણે જોઈએ તો I will become a teacher, I will go to the school, I will enjoy my work. તો અહીંયા સાદો ભવિષ્યકાળ છે. તો નજીકના ભવિષ્યમાં અથવા તો ભવિષ્યમાં જે ઘટના દર્શાવવી હોય તેના માટે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. તો તેમાં કર્તા, ત્યારબાદ શેલ અથવા વિલ, પરંતુ મોટાભાગે વિલનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ક્રિયાપદ આવશે, ક્રિયાપદ પછી કર્મ અને અન્ય શબ્દ. આ રીતે આપણે સાદા ભવિષ્યકાળના વાક્યો બનાવી શકીએ છીએ. દાખલા તરીકે Riya will make tea, Riya ચા બનાવશે. તો આ રીતે સાદા ભવિષ્યકાળના વાક્યો આપણે બનાવી શકીએ છીએ. આગળ જોઈએ આપણે arrange the words and make meaningful sentence. હવે અહીં વર્ડ છે એ આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય બનાવવાનું છે. તો ફર્સ્ટ આપેલું છે will he chess play. તો લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક આપેલું છે, તો વિલ પ્રથમ આવશે. તો આપણું વાક્ય બનશે will he play chess. Second, I become will a teacher. તો આઈ છે કર્તા છે, ત્યારબાદ વિલ આવશે, ત્યારબાદ ક્રિયાપદ અને લાસ્ટમાં કર્મ. તો આપણું સેન્ટેન્સ બનશે I will become a teacher. Third sentence જોઈએ, will make rangoli my mother. તો અહીંયા my mother છે એ કર્તા છે, કર્તા પછી ક્રિયાપદ આવશે, એટલે કે સહાયકારક ક્રિયાપદ આવશે, ત્યારબાદ મુખ્ય ક્રિયાપદ આવશે અને કર્મ આવશે. તો આપણું સેન્ટેન્સ બનશે My mother will make rangoli. મારા મમ્મી રંગોળી બનાવશે. ફોર્થ જોઈએ, Read they a newspaper will tomorrow. તો ધે છે એ કર્તા, કર્તા પછી વિલ આવશે, વિલ પછી ક્રિયાપદ આવશે, ત્યારબાદ કર્મ આવશે અને અન્ય શબ્દ લાસ્ટમાં આવશે. તો આપણું વાક્ય બનશે They will read a newspaper tomorrow. Fifth આપેલું છે will buy next week she a new car. તો કર્તા છે શી, ત્યારબાદ will buy, by પછી કર્મ આવશે. તો અહીં ન્યૂ કાર છે એ કર્મ છે અને નેક્સ્ટ વીક એ અન્ય શબ્દમાં આવશે. તો સેન્ટેન્સ બનશે She will buy a new car next week. આવતા અઠવાડિયે તે કાર ખરીદશે. Study the example and prepare your study time table for the next week. Example વાંચીને, અભ્યાસ કરીને આવતા અઠવાડિયા માટે તમારું સ્ટડી ટાઈમ ટેબલ બનાવવાનું છે. તો એક્ઝામ્પલ આપેલું છે Practice. Next week I will practice mathematics for an hour a day. આવતા અઠવાડિયે હું દરરોજ એક કલાક ગણિતની પ્રેક્ટિસ કરીશ. ફર્સ્ટ છે Wake up. I will wake up at six o'clock from tomorrow. આવતીકાલથી હું દરરોજ છ વાગે જાગીશ. સેકન્ડ છે Revise. I will revise science next week. આવતા અઠવાડિયે હું વિજ્ઞાનનું પુનરાવર્તન કરીશ. થર્ડ આપેલું છે Write. Next week I will write a paragraph per day. આવતા અઠવાડિયે હું દરરોજ એક ફકરો લખીશ. ફોર્થ છે Read. Next week I will read question answers for an hour a day. આવતા અઠવાડિયે હું દરરોજ એક કલાક પ્રશ્ન અને તેના જવાબ વાંચીશ. Study the example and prepare your wish list. એક્ઝામ્પલનો અભ્યાસ કરીને તમારી ઈચ્છાઓનું લિસ્ટ તૈયાર કરવાનું છે. એક્ઝામ્પલ આપેલું છે I will fly a plane after ten years. દસ વર્ષ પછી હું પ્લેન ઉડાવીશ. I will vote after eight years. હું આઠ વર્ષ પછી મત આપીશ. તો થર્ડ થશે I will buy a house after three years. ત્રણ વર્ષ પછી હું ઘર ખરીદીશ. Next, I will drive a car after seven years. સાત વર્ષ પછી હું કાર ચલાવીશ. I will become a doctor after twelve years. બાર વર્ષ પછી હું ડોક્ટર બનીશ. I will donate blood after ten years. દસ વર્ષ પછી હું રક્તદાન કરીશ. Write three sentences about your dream occupation. તમે જે બનવા માંગો છો તેના વિશે ત્રણ વાક્યો લખો.
તેમાં તમે સોલ્જર વિશે લખી શકો છો, સાયન્ટિસ્ટ વિશે, ડ્રાઈવર અથવા એની અધર કોઈ પણ તમે જે કંઈ બનવા માંગો છો તેના વિશે. આપણે અહીંયા I will become a doctor, હું ડૉક્ટર બનીશ. I will cure my patient, હું મારા દર્દીઓની સારવાર કરીશ. I will help needy persons in my hospital, જરૂરિયાતવાળા લોકોને મારા દવાખાનામાં હું મદદ કરીશ. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો. Thank you.